હિમાચલ પ્રદેશના ઉપરના વિસ્તારોમાં ભારે હિમવર્ષા થઈ રહી છે. તો ખાસ કરીને આદિવાસી જિલ્લો લાહોલમાં સ્પીતિમાં તાજી હિમવર્ષાથી ત્યાંના લોકોમાં ખુશી બેવડાઈ ગઈ છે. તો લાહોલ સ્પીતિમાં બે ફૂટથી વધુ તાજી હિમવર્ષા થઈ છે, જ્યારે ઊંચાઈવાળા અને પહાડી વિસ્તારોમાં પાંચ ફૂટ સુધી હિમવર્ષા થઈ છે. ત્યારે આ ભારે હિમવર્ષાના કારણે ખીણના રસ્તાઓ પર વાહનોની અવરજવર સંપૂર્ણપણે બંધ થઈ ગઈ છે અને લોકો આ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. તો હવામાનના વિકરાળ સ્વરૂપના કારણે કેટલાક વિસ્તારોમાં પીવાના પાણી અને વીજળીની સમસ્યા પણ સર્જાઈ છે, જેના કારણે લોકો પરેશાન છે. જોકે વહીવટીતંત્રએ ખાતરી આપી છે કે હવામાન સાફ થતાં જ વીજળી અને પાણીની વ્યવસ્થા પુનઃસ્થાપિત કરવામાં આવશે. તો બીજી તરફ આ હિમવર્ષા ઘાટી માટે મહત્વની ઘટના છે, કારણ કે લાંબા સમય પછી આટલી હિમવર્ષા થઈ છે. તો સ્થાનિક લોકો આ હિમવર્ષાથી ખૂબ જ ખુશ છે, કારણ કે તે તેમના માટે રાહતની નિશાની છે. તો ગ્રામજનોનું માનવું છે કે હવે ઉનાળામાં પાણીની સમસ્યાનો સામનો કરવો નહીં પડે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.